ખબરો પર નજર કરીએ તો ઉંઝા ઉમિયા માતાજી ટ્રસ્ટ મંડળ સાથે વિશ્વ ઉમિયા ધામની બેઠક. પ્રમુખ આર.પી. પટેલ અને ટીમે માતાજીના દર્શન કરી શુભેચ્છા પાઠવી, સાથે જ સમાજની પ્રગતિ અને નવા પ્રોજેક્ટ અંગે ચર્ચા કરવામાં આવી. ઉંઝામાં મુલાકાત દરમિયાન ટ્રસ્ટી મંડળ સાથે સક્રિય સંવાદ યોજાયો હતો. સંયુક્ત પ્રયાસો સાથે નવા વિકાસ માટે તૈયારીઓ ચાલુ કરવામાં આવી.
વિશ્વ ઉમિયાધામ જાસપુર અમદાવાદથી સંસ્થાના તમામ હોદ્દેદારો, ટ્રસ્ટીઓ અને સામાજિક, મહિલા અને યુવા સંગઠનના તમામ પદાધિકારીઓ અને અમારા તમામ કાર્યકરો, અંદાજે લગભગ સિત્તેરથી પણ વધુ સંસ્થાના હોદ્દેદારો આજે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના ટ્રસ્ટીઓ તરફથી આજે ઉમિયા માતાજી સંસ્થાનમાં, કે જે આ સંસ્થા સમગ્ર વિશ્વમાં વસતા પાટીદારોની એક માતૃ સંસ્થા છે, એ સંસ્થાની અંદર મા ઉમિયાના દર્શનાર્થે બધા પધાર્યા છે અને માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવવા માટે સમગ્ર ટીમ આજે અહીંયા આવી છે. મને કહેતો આનંદ થાય છે કે આજે અમારા સ્વાગત માટે આ સંસ્થાના ટ્રસ્ટી શ્રી ભાઈ શ્રી દશરથભાઈ, સહમંત્રી શ્રી ભાઈ શ્રી મહેન્દ્રભાઈ વકીલ, ખજાનચી ભાઈ શ્રી હસમુખભાઈ અને અન્ય અનેક પદાધિકારીઓ આજે અહીંયા ઉપસ્થિત છે. સંસ્થાના પ્રમુખ શ્રી બાબુભાઈ જે પટેલ બીજેપી, એમને પણ ગઈકાલે વાત થઈ હતી, એમની પણ શુભેચ્છાઓ પાઠવી છે. પરંતુ આજે ખાસ કરીને મારી સાથે સંસ્થાના અમારા ઉપપ્રમુખ ભાઈ શ્રી ડીએન ગોર, બીપી પટેલ, અમારા ખજાનચી કાંતિકાકા અને સમગ્ર ટીમ જ્યારે અહીં આવી છે ત્યારે મારે એક સંદેશ આપ બધાને આપવો છે કે વિશ્વમાં વસતા પાટીદારો જગતજનની માં ઉમિયાના આસ્થાના કેન્દ્રથી એક છત્ર નીચે જોડાયેલા છે. માં ઉમિયા પ્રત્યેની આસ્થા વિશ્વભરમાં ઉજાગર થાય એના માટે ઉંઝા ઉમિયા માતાજી સંસ્થાન અને વિશ્વ ઉમિયા ધામ, આ બંને સંસ્થાઓ એકબીજાની પૂરક બની અને સમગ્ર વિશ્વમાં કામ કરી રહી છે.